પહલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પાદરા ભાજપા યુવા મોરચા દ્વારા કેન્ડલ પ્રગટાવીને શ્રદ્ધાંજલિ આપી હતી. ખાસ કરીને જોવા જઈએ તો કાશ્મીરના પહેલગામમાં થયેલ હિંચકારા આતંકી હુમલામાં સમગ્ર દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે, ત્યારે આ નરસંહારના વિરુદ્ધમાં નાના નાના બાળકો સહિત ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમામ લોકોમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તમામ ગામો સાથે મોટા શહેરો, તાલુકાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાકિસ્તાન પ્રેરિત આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે તે યોજવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે પાદરનગર અને તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા કેન્ડલ પ્રગટાવીને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેમાં પાદરનગર ભાજપા પ્રમુખ દીપેશ પંચાલ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કાશ્મીરના પહેલગાંવમાં જે આતંકવાદીઓ દ્વારા હિચકારી હુમલો થયો છે, અમે એને કડક શબ્દોમાં વખોડીએ છે અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કેન્ડલ માર્ચ દ્વારા એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
પાકિસ કાશ્મીરમાં જે પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો છે એને અમે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા યુવા મોરચા, પાદરા નગર અને તાલુકાના યુવા મોરચા અને મેઇન બોડી દ્વારા અમે આને વખોડીએ છીએ અને જે હુમલામાં મૃતકો મૃતક થયા છે તેમને અમે ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને પાકિસ્તાને જે આ કૃત્ય કર્યું છે એને અમે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.